શુભ સવાર, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા મજામાં મજામાં તે છો ને? આજમાં આપણે છે ને જોરદાર મિલી જોરદાર કામ શરૂ કરી દીધું છે. આપણે અહીંયા તમે જોઈ શકતા હો. હાય હાય ગાઈસ, ક્યા કરતે હૈ? ખાના ખાને કે લીએ મચ્છી હે ને, કાંઈ વાંધો નહીં. ઓહ કેકડા દેખો, ડેન્જર મેઢું કહેવાય ને, સફેદ મેઢું કહેવામાં આવે.
એ શું છે?
અને જોરદાર મળી જોરદાર છે, માસેલ્યું છે, રસોઈ બનવાની તૈયારી છે. મીંદડા અહીંયા બેઠા છે.
આપણું બોલે છે, આપણું બોડી છે ના, સેજલી બોલ તોડે.
મારા પપ્પા છે, મારી છે બોર તોડતા એમ કીધે જા.
તમે હોટેલી નામ ન પણ.
હા, તું જા કીધે. તો મિત્રો ફાઇનલી આપણે જોરદાર મેલે જોરદાર એ કામ શરૂ કરી દીધું કે આ પાર્ટી જઈ છે કે હલો એ બોર તોડો માત. આ પાર્ટી છે ને એ બધું કામકાજ શરૂ છે, ઝાડનું કામ શરૂ છે. પછી આમ જુઓ, અહીંયા જુઓ ભાઈ, સોરાય સોરાય આપણે જોઈએ. હાલો મુકેશભાઈ કોક રસ્તો બતાવે, ટોપીવાળા હામદભાઈ, પછી આ લક્ષ્મણભાઈ, આ રઘુભાઈ શું કરે, હાંધો કરે લાગે, પછી કાળુભાઈ, પછી હું નાનજી. વાહ ભાઈ ભાઈ. હાલો મિત્રો, કેમ છો બધા? લાઈક કરી દો. વાહ ભાઈ વાહ.
લાઈક કરી દો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો.
મુનાભાઈ હતા એમને ઉપલા. તો આ અમારે યુટ્યુબ નું ગ્રુપ બનાવેલ છે ભાઈ. અમે જો અમે વાત કરી છે, એક વ્યક્તિ કોક આમાં વિજ્જલ છે, બે વૈયા ગયા, કોણ ગયું કે ખબર. મુકેશભાઈ, મુનાભાઈ, હામદભાઈ, લક્ષ્મણભાઈ, રઘુભાઈ અને કાળુભાઈ. હા હાલો, તમે બધા યુટ્યુબ માં આવવાના છો, લાઈક કરી દો એક.
બધા એક એક લાઈક કરી દેજો, લાઈક ડન.
આમ જો, એવું છે ભાઈ. બોલો બોલો.
પાંચ પાંચ આંગળીએ લાઈક કરું, પાંચ આંગળીએ.
પાંચ આંગળી, પાંચ આંગળી મને નહીં ખબર પડતી કેમ થતી છે એમ. એ લે.
એટલે આ ભલી થાય.
હાલો ભાઈ, તો મળીએ પછી. આપણે આ કામકાજ શરૂ છે. હું હાંધા કરતો હતો, આપણે વિડીયો કોલમાં વાત કરવા સડી ગયા. હાંધા બોલે તો કે આવા હાંધા કરું છું જો. વાહ ભાઈ વાહ વાહ, જો આમાં આમ છે બધા મોજ. હાલો, હું ખાવું? પોપિયું ખાવું? હે અમારા સોડીને ભાઈ બહુ બધું ખાવું જોઈએ. એ નેન્સી પોપિયો ખાવું પાકેલ છે કે તોડી? હાલો હું જોઈ આવું. એલા એ વાત ખાસી હો ભાઈ, પોપિયા આમ જો પાકી જવાના હે દહીં હે.
હેઠા કરી જાય તો કોઈ ખાય નહીં, બીબડા ખરી જા.
લે આનંદભાઈ હું બેલા કોને ખબર છે કે તોડી આવે કે પાકી ગયા લાઠી કે પોપિયા ખરીદા, પાંદડા ખરીદા ને બીબડા ખરીદા ને એમ કરીને. જો અહીંયા બે મસ્ત મસ્ત પાકવા મળ્યા છે અને બે આ સાઈડ, એટલે કે બે અહીંયા અને બે અહીંયા, ચાર પાક જો ભાઈ, ચાર છે ને. પછી બે આ સાઈડ, બે ને બે ચાર ને બે છ પોપિયા. બોલો, છ પોપિયા મસ્ત પાકે છે. અને અહીંયા આખી લેન છે, એક અહીંયા લેન છે. પાછું આમ જો થળિયું તો મારા વાલા એક એક થળિયે કેટલા પોપિયા મેં રાખી હતી, વિચાર કરો. આવા પોપિયા તમે તઈ જોયા? જુઓ અહીંયા એટલા પોપિયા, અહીંયા એટલા પોપિયા, ને પાછું થળિયું હકીકતમાં એક હો, સિરિયસલી જુઓ છે છે એક એક થળીએ પોપિયા અહીંયા આવ્યા, અહીંયા આવશે, અહીંયા આવશે, અહીંયા અહીંયા બ્લુમ ઘણી જગ્યાએ પોપિયા. બાકી આપણે પોપિયા ખાવાનું થાય છે તો તોડી લઈએ. હાલો, આ તરીકે કેવડું મોટું પોપિયું છે. આમ જુઓ,
ચલો ચલો.
ધડો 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 કરી દઈને બોલો. વાહ વાહ, એ જોરદાર પોપિયા પાકી જાય. કાને શું પાકી જાય ને? હે તરીકે વાહ. ચાલો ભાઈ, તો બેસી જશે મસ્ત મજાના બધા પોપિયું ખાવા. અને આમ જુઓ કેવડું મોટું પોપિયું, તો કે તમને નાનું લાગે? આ વીડિયો મોટો મારો હાથ છે તે મારા હાથ કરતા શીર મોટી છે ભાઈ, ઘણી બધી. કા મોટો હે ને, બે અઢી કિલો પીનું છે કા. તો ચાલો બધા પોપિયાની ચીર એક એક ખાઈ દઈએ અત્યારમાં, તો પેટમાં બળે નહીં, તડીકાનું મજા આવે. ટાઢું ટાઢું
પેટમાં બળાવું એમ કે ગરમ હોય.
બળે એમ છે તો તો ભાઈ મારે ખાવું નહીં હો, ખાઈ તો દઉં છે, બળે ભલે.
બાપા દીકરાના પોદળા ખાઈ ખાઈ ખાવું ને પાછા પીવું એમ, આમ થાય ને તેમ થાય ને એમ
હે હે હમ ખાવું તો છે તે. હાલો અંડા પોપિયો ખાવા. હો પોપિયો હાલો ખાઈ લઈએ. ચાલો ભાઈ, હવે બધું કામ થઈ ગયું છે. હવે ખાલી હેરવાનું આ જોડો સોડક છે, બાકી હેરવાય એટલે આખે આખી ગાંહડી આ બધી બંધન, આ બધું બંધન છે ને એ બધું બંધન હેરી દા અને વ્યવસ્થિત થઈ દા ગાંહડી કા. અને પછી આ ધાનનું પછી દરિયામાં નાખવા જવાનું છે. કેટલું નખાય શું થાય કંઈ ખબર નથી.
ભાઈને તો હુતા હુતા વીડિયો ઉતારવો, કઈ કરવું થોડું.
બોલો મારા બા હંધુય, મારા બા હાવ ખોટું બોલે.
બોલો હું
મિત્રો તમે વીડિયો જોયો કાલનો? કાલનો ન જોયો તો ખરેખર જોઈને પાછા આવો.
બા ખોટું ન બોલો, કેવો હું તો તું બોલ.
તમે હાવ ખોટું બોલો, વાત ફાઇનલ થઈ ગયો. હું હું તો લી લે આ લાંબુ ડીલ કર્યું હુવા વાળી જાવ.
જો આ પડી લાંબુડી વાળું આમ કેટલું હાંધી નાખ્યું.
મેં બાર ને પાંત્રીસ મિનિટે વીડિયો અપલોડ કર્યો Dhanji ni mojમાં. બતાવું તમને અત્યારે કેટલો સમય છે?
કેટલા વાગી
બાર ને ઓગણપચાસ મિનિટ છે, એટલી વાર હું તો થંબનેલ બનાવતો અડધી કલાક થંબનેલમાં વહી ગઈ.
તો કેવો ને.
તો તો આવી રીતે હેરવું પડે. આ ઢીલો હોય કે લાંબુ થઈ જાય ને એમ કાંઈ
હમ.
મસ્ત કામ શરૂ છે, કાંઈ વાંધો નહીં. ચાલો
થઈ ગયું.
મારા મિત્રો, હાજ પડી જશે, આપણે નાહી ધોઈને થઈ જશે તૈયાર ને એક તો મૂંગી ખેંચી લીધી, ખોટું તાક ઊંઘ સડી જતી સડી જતી ખેંચી લીધી તો ખેંચી લીધી. હે વાહ. તો હવે છે ને અમારે હવે કામે ચડવાનું છે, જાળ નાખવા જવાનું છે, દુનિયાનું બધું કામ છે ને હાંજ પડવા આવી છે. ઘણો બધો સમય થઈ ગયો છે, અત્યારે ચાર ને ચોવીસ મિનિટ થઈ જશે. વાવ, સુંદરમાં સુંદર ખિસકોલી, કેમ કે રામનું વાહન છે ને, મજા આવે. કાંઈ વાંધો નહીં, ચાલો તો જાય ઘરે સાબા પી કા. બને આવી કૃષ્ણ બનાવી.
હા.
વાહ, ચાલો મિત્રો, તો અમારે મનસુખભાઈ આવી જશે ઝાડના બોલા તો ઝાડ નાખાવાળા માણા. તો અમારે જવાનું સાગડે દરિયામાંથી કેમ પણ ટોપી અને કોટ, અત્યાર દીનો ટોપી ને કોટ. હવે થોડીક આગળ લે, પછી ઘોડી મારીને ગદી દા હતી તરીક તરીક આવે આવે બાસ.
બસ
ઓકે, વાહ, પડી જાય તો મોટા આમ તો દાળી છે રહી દા. વાહ, એ લે ધનજીભાઈ સટાકા પટાકા હે ટોપી ને કોટ અત્યાર દીનું કેમ લેવા મટ ભાઈ?
ટોપી
કાલ ટાઈટ વેણી.
એ ટાઢવાય પલ્લે લાવે પછી ભાઈ
વાહ,
આ કાઢ નાખી.
હા, સા પી લઈ. હાલો કાંઈ કાન મેં તમને ફોન કર્યો તો તમારા ઘરના ઉપાડ્યો લોસાઈ છે.
શું લેવા?
કાંઈક લેતા આવો ગામમાં એટલે શાક કે તો આપણે મેં કીધું વાળુમાં ખાઈ લઈએ છીએ એમ કહેતો હો. જાઓ લઈ આવો
તમારે વહેલા મેં પાંચ ફોન કર્યા.
ઘરે. આપે તા ભાઈ, આપે તા બેનને પાણી ભરી દે.
હે ભાઈ, અમેથી સડીને પાંચ ફોન કર્યા,
હા, એક કેવું પડ્યો નહીં
એક કઈ કીધું નહીં તો પછી કોઈ લાવે
પણ ઈ હુજેલો હતો તો હું કોણ કે હે તો વાત કરતો હતો કેમ કઈ
લઈ વાત એ કરતો તો કે તો લાવું ને ભાઈ, નકર તો એમને મારે કેમ લાવવું?
એમ છે ત્યારે ભાઈ. તો ચાલો શાકે શાક ને આમ છે હંધી. હું તો કહું કે ભાઈ આમ તો મનસુખભાઈ મેં તમને ફોન કર્યો, એ ફોન કર્યો કે
હા તો એમ કે ફોન કર્યો
ઓલો જોઈને વી આવ્યો.
તો તમે નાલે નીકળ્યા હતા તેવા જ ફોન કર્યો. બોલો, કાંઈ વાંધો નહીં.
હે
ચાલો ચા પીવા કા હાય આવી એટલે યુટ્યુબ ફેમિલી બીજો દિવસ બીજો દિવસ આખો થઈ ગયો.
એ કાલનો દે.
બોલો લ્યો, હું તો બેઠો ભાઈ નેવરો થઈને, કેમ કે શીકુડીના સાંયે મજા આવે. શીકુ બીકુ ખાવાય તો આવજો. પછી હવે આમાં શીકુ તક તક છે પણ હજી ઓછા છે એવું છે. પાકે નહીં, વરવાંગડા ખાઈ જાય છે. વરવાંગડા મેં એક વખત કરસાળ ગયો તેથી તમને મેં કેટલા દેખાડ્યા બધાને. આખો વડલો ભીરો, આખા વડલા મેં વરવાંગડા અહીંયા અમારે આવે ને શીકુ વન પેક ખાઈને તો તોડીને વયા જાય. કાતનજી ભાઈ એમ થાય ને દુનિયાના તા આખો વડલો ભીરો.
કેટલા બંગડા બંગડા હતા? ના ના ના.
હે આવો નતું વરવાંગડા જો લે બોલો લ્યો. તો એવું છે ભાઈ ને, કાંઈ વાંધો નહીં. ચાલો તો હવે આપણે કંઈક કામે ચડી જઈએ. ચાલો ભાઈ, તો અમારા બા ભાઈ ખોલે છે.
પપ્પા, અહીંયા આવો, તને દેખાડું.
હમ આવું તો શું કરાય
અહીંયા આવો. પપ્પા, અહીંયા.
સાહિતાણી બોલો.
પપ્પા, આ ઉગે.
હમ હમ એમાં પાણી નામાં તો ઉગે એટલે હાઠીકડા ને એવું છોડવું ગયેલા.
એ તો
એ મેં કેલું છે ખાલી મેં કીધું Dhanji, હાલો બેનનું કઈ અડવણ નહીં, મેં કીધું હાલો એ એનું રમવાનું, તારે તારું રમવાનું હો. હો ને કા નેન્સી ત્યાં છે હજી? હા એલી
પપ્પા, પાણી
બેન તા.
તો રમતી છે.
વાહ સરસ. તો અમારે આમ છે ને થોડુંક કામ શરૂ છે ઓલી બાજુ, તમને બતાવું. ચાલો કામ તો અમારે અહીંયા શરૂ છે તક. જો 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 અહીંયા કામ શરૂ છે અમારે.
એટલું ખાઈ થઈ ગયું.
કેટલું ખેંચી લીખું? આ ખડ ખેંચ્યું, અહીંયા થોડુંક ખડ ખેંચ્યું, આ લહણ નેદાઈ ગયું છે અને હવે ડુંગળી બાકી છે આ અને આ.
ડુંગળી ડુંગળી
તો અત્યારમાં છે કે આ લીલું જરી ખડ થાય કે તો ભેંસને નાખી અને ખવડાવી દઈએ, એવો પ્લાન છે, બાકી બીજું કંઈ હતું નહીં.
ને કોથમરી ની વીડિયો ઉતારો.
અને આ છે આપણી કોથમરી મસ્ત મજાની. તો એ ડાબલી કેમ કરી?
તમાક ખાવા તો ક્યાંક કરવું પડે સારે,
હા લે, હમણાં ઘડીક પેલા સા પીધી હતી કે કેપ કરવો પડે ને સા રે એમ કે બોલો.
પછી ખાઈને પછી આવો આવો
હા વાહ, જલસા હે અમારા આનંદભાઈ. બોલો અહીંયા
જાવ તો તમે દુકાને લઈ આવો.
લે હું માવો આમ લહણ શેપમાં એ ભાંગી જા
હા ના, માં ડુંગળી છે, માવા ને તમાકુ લઈ આવું, જાવું
મારું બેટું. લ્યો હાલો તો ભાઈ મારે દુકાને જવું જોઈએ.
ખાવાનું કા ખાવાનું તો
પછી એમ જો ઘી ચડાવવા આવેલા હે, બોલે તો ફૂલડું ઉગડી ગયું, ઘીહડું આવી ગયું, એવડું એવું છે તોય ને વાવવા પડે એમ બતાવવાનું, કેમ કે પછી ખબર જ છે તમને ઘીહડાનું શાક વધારે ખવાય ઘીમાં બનાવીને કાણંદ ભાઈ.
આવું કેમ મને હલવો
હા
હલવો બને, દૂધીનો હલવો ઘીમાં નાખી
વાહ, આપણી આ વાયરલ છે તો વાયરલમાં વાયરલ આવેલી છે, પછી ધોમે ધોમ હે ને હે ના વાળ તો હો ગઈ તુમકો દેખાએગા નહીં, પાંદડા હલ્લે હે ને એટલે બહુ કળા હે નહીં પણ છે હે ને.
છોડવો ખેંચાઈ ગયો લેતો હતો. કોથમરી
લે એ વિડીયો મોટો ખેંચી લીખો.
ડુંગળીમાં જાય આમાં.
તો મિત્રો અમારા આનંદભાઈ કેટલું નુકસાન કર્યું, કોથમરી ખેંચી લેખી. બોલો મિત્રો, ફાઇનલી વાયરલનું શાક ચડે છે. શું બનાવો? હે
ચટણી.
ચટણી છે? લે બોલો, ચટણી બનાવે, ચટણી બનાવે છે આવડે. આ જુઓ તો આમાં લસણના પાંદડા લીલા આપણે છે ને આનંદભાઈ નેદા નાલી તોડી એવા કોથમરી લસણના પાંદડા મસ્ત મજાના તાજા તાજા કોથમરી તાજા તાજી,
આમાં મરચાંનું કટિંગ કરવાનું છે ને પછી આ બધું ખાંડવાનું છે.
મરસાનું જે કટિંગ કરી નાખવાનું ને પછી બધું ખાણીમાં નાખીને ખાંડી નાખવાનું, ખાણીમાં નાખીને ખાંડી નાખવાનું, પછી
પછી તેલ ને એવું ગરમ કરીને આની માથે નાખી દેવાનું, પછી ખાવાનું તમારે.
હા પછી પછી કેવું મસ્ત લાગે કા નેન્સુ, બહુ મજા આવે ને. તાર નામ શું છે? નેન્સી.
દાદીભાઈ.
મારું નામ નાનજીભાઈ છે. લે તાર મમ્મી નામ આવડે તને?
નહીં.
નહીં આવડતું. મારું આવડે?
હમ.
મારું શું છે?
હા. હાજીભાઈ.
લે કાંઈ વાંધો નહીં. ચાલો તો આજમાં તો આપણે તો મસ્ત મજાની આ ચટણી ખાવાની છે. બાકી ચટણી કાંઈ ઘટી નહીં બને, મસ્ત બને.
મનાતી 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 મનાદા.
હે તારે ખાવાનું છે? વાહ ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં, ખાઈ લેજો હો. હા બાય બાય. તો મળીશું બીજા નવા વિડીયો સાથે. તમે બધા મિત્રોને જય માતાજી. Bye bye
Bye bye bye bye.
bye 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 bye.